ભર ઉનાળે પાણીની સમસ્યા સર્જાઈ સુરેન્દ્રનગરના સાયલામાં. ગામમાં દસ દિવસના અંતરે પાણી મળે છે. પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં પ્રશાસન નિષ્ફળ નીવડ્યું હોવાથી લોકો બહારથી પાણી મંગાવવા મજબૂર છે. આ માટે દર મહિને લોકો ચારસોથી પાંચસો રૂપિયા ચૂકવી રહ્યા છે. કેટલાક લોકોએ પાણીના સંગ્રહ માટે અલગથી ટાંકા બનાવ્યા. નલ સે જલ યોજનાની સહકારની કામગીરી કાગળ પર હોવાનો લોકોનો આરોપ છે. ગામમાં મોટું તળાવ તો છે, પણ તળાવ ખાલી છે. વરસાદ ન પડવાના કારણે તળાવમાં પૂરતું પાણી પણ નથી ભરાતું, જેના કારણે પશુઓ પણ પાણી માટે ટળવળી રહ્યા છે.
સુરેન્દ્રનગરના સાયલામાં પાણીની સમસ્યા એ હદ સુધી છે કે લોકોએ પોતાના ઘરની અંદર જ પાણીનો સંગ્રહ કરવા માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવાની ફરજ પડી છે. હું નવાગઢ વિસ્તારમાં છું કે જે સાયલા ગામમાં આવેલો છે અને આપ જોઈ રહ્યા છો કે આમ તો આપ જુઓ તો કોઈ રૂમ હોય એ પ્રકારની વ્યવસ્થા છે અથવા તો સ્ટોર સંગ્રહ એટલે કે કોઈ સ્ટોરેજ રૂમ હોય એ પ્રકારની વ્યવસ્થા છે. પણ સાથે સાથે સૌથી એક મોટી અને આશ્ચર્યજનક બાબત એ છે કે આ એક ઘર છે, એ ઘરની અંદર રૂમની અંદર એક પાણીનો ટાંકો બનાવવામાં આવ્યો છે. આપને હું બતાવું, મારા સહયોગી જે પાંડેને કહીશ કે આપ જુઓ, વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ અહીંયા પાણીની મોટી સમસ્યા છે, જેના કારણે અહીં આ પાણીનો ટાંકો બનાવવામાં આવ્યો છે, એ પણ ખાલી અવસ્થામાં જોવા મળી રહ્યો છે. મારી સાથે આ ઘરના માલિક છે દિલીપભાઈ, એમની સાથે વાત કરીને જાણીએ કે કયા પ્રકારની સમસ્યા છે, એમને શા માટે આવી વ્યવસ્થા ઊભી કરી છે. દિલીપભાઈ, મને એમ કહો, હું અહીં આવ્યો તો મને તો એવું લાગ્યું કે કોઈ રૂમ હશે તમારો, પણ આ વ્યવસ્થા કેવી કરીને શું વ્યવસ્થા તમે કરી છે?
વરસાદનું પાણી ભરવા માટે ટાંકો બનાવ્યો છે રૂમની અંદર, અને પીવાનું પાણી મહિને વીસ દિવસે પચીસ દિવસે એવી રીતના પાણી આવતું હોય, એટલે પાણી પીવાની ખેંચ પડવાના કારણે જગ્યાના અભાવે રૂમની અંદર પાણી પીવાનું પાણી ચોમાસાનું ભરવા માટે પાણી ઉતારીને ટાંકો ભરવી છે.
આ તમારા ઘરમાં જ આવું છે કે તમારા સાયલા ગામમાં બધે આ પ્રકારની વ્યવસ્થા કરી છે વરસાદી પાણીના સંગ્રહની?
ના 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 સાહેબ, આવું ઘરે ઘરે કોઈ જગ્યાના અભાવે રૂમમાં કરે, નહીંતર ફળિયામાં વધારે હોય છે.
તો અહીંયા તમારે પાણી કેટલા દિવસે આવતું હોય છે?
વીસ દિવસ પાકા પહેલાં, અને અત્યારે દસક દિવસે આવે બે વર્ષથી.
અચ્છા, કેવી કેવી સમસ્યાઓ થાય પાણી નથી આવતું એના કારણે?
અરે હેરાન થઈ જાય, જેને સાધન નથી તો વેચાતું બહારથી પાણીના પાટા એટલે ટાંકા મગાવીને પૂરું પાડે, અને બાકી ફિલ્ટરનું પાણી વેચાતું લગભગ સાઠ ટકા લે છે.
અચ્છા, પીવાનું પાણી
હા, પીવાનું પાણી ફિલ્ટરવાળાનું વેચાતું બોટલું મગાવે છે.
બધે બધે.
હા.
તો આપ જોઈ રહ્યા છો કે સાયલા ગામમાં કંઈક આ પ્રકારની પાણીની સમસ્યા જોવા મળી રહી છે, એટલે કે આશ્ચર્યજનક બાબત કહી શકાય, કેમ કે સુરેન્દ્રનગર મોટો જિલ્લો છે, મહત્વનો જિલ્લો છે અને સાયલા ગામ કે જે જાણીતું ગામ છે કે જે ભગતના ગામ તરીકે પણ ઓળખાય છે, જ્યાં પાણીની આ પ્રકારની સમસ્યાના કારણે લોકોએ પરેશાન થવાનો વારો આવતો હોય છે. કેમેરા પર્સન અજય પાંડે સાથે અર્પિત દરજી, ABP Asmita, Surendranagar.